ભાઈ, અમારા લગ્ન ના થઈ ગયા બે વર્ષ. કેટલા? બે.
હજી બે નથી થયા, બે દી પછી બે થવાના છે.
બે દી પછી ભાઈ. હાલો.
પણ બે વર્ષ, સેકન્ડ એનિવર્સરી અમારી આવી ગઈ છે અને સ્પેશિયલ વ્લોગ આવે છે એની માટે, રાઈટ?
હમ રાઈટ.
સ્ટે ટ્યુન, બહુ મજા આવે જવાની છે. અમારે વેડિંગની બધી જ ક્લિપ્સ મૂકવાના છીએ.
આમ પહેલી વાર કંઈક યુનિક કરી છે કામ,
યા, એક્ઝેક્ટલી, આ વ્લોગ બહુ મજા આવશે.
મજા આવશે.
वैसे आज ग्यारह फरवरी है। तुझे याद भी है इस तारीख को क्या हुआ था?
તું મારા રંગમાં રંગાઈ જાને, તું મારા રંગમાં રંગાઈ જાને, એ નસ નસમાં સમાઈ જાને, રાતો આ જગાડે છે તું તો સપના મારા સજાઈ જાને, તું મારા રંગમાં રંગાઈ જાને.
બે વર્ષ ક્યાંથી સ્ટાર્ટ કરું? તો ભાઈ, અમે હે ને જાન લઈને પહોંચી ગયા હતા ને ત્યાં રાજપરા
સીધો જાન લઈને પૂગી ગયો. પહેલા વાત તો કર કે કેવી રીતે મેરેજનું પ્લાનિંગ થયું, પછી હજી કોઈ માણસ મંડપની વાત કરે, પીઠીની વાત કરે, સીધો જાન લઈને પૂગી ગયો.
કરે. તો મને તો અહીંયા એ જ હતું ફોકસ,
ઈ જ ઈ જ યાદ રહી ગયું એને.
એટલે તો અમારી હગાઈ થઈ હતી ઓક્ટોબર બે હજાર એકવીસમાં અને પછી લગ્ન છે ક્યારે અમારા બે હજાર ત્રેવીસમાં.
હમ મતલબ કે બે હજાર ત્રેવીસમાં જઈ અમે કેનેડા આવવાનું પ્લાનિંગ કરતા હતા ત્યારે વિચાર્યું કે અત્યારે રાઈટ ટાઈમ છે કે મેરેજ કરીને જ જઈએ તો કોઈ ચિંતા નહીં, રાઈટ?
બે વર્ષ. હમ હા હા, એટલે કેનેડા આવવાનું હતું, એટલે પછી હું થોડુંક સ્પીડમાં એ કર્યું ને એવું બધું હતું.
મેરેજનું પ્લાનિંગ કર્યું. બાકી પ્લાનિંગ કેવી રીતે કર્યું તું એ તો વાત કર. ખાલી ખાલી વીસ દિવસમાં લગ્નની તૈયારી કરી બધી હો.
ઇન્સ્ટન્ટલી બધું.
ખરીદી એક વીસ દિવસ પહેલા તો કઈ ઓહાણે નહોતું કે લગ્ન લેવાના છે કે કંઈ.
હા,
ખરીદી કયો, કેટરિંગનું કયો, કંકોત્રી કયો, આમંત્રણ, આ તે જી ટૂંકમાં જી બધું, બધી લગ્નની પ્લાનિંગનું લોકો હવે ખબર ને છ છ મહિના, એ તો મજા તો આવવાની છે ને.
તોય મજા આવી ને.
લોકો હવે છ છ મહિના પહેલા ડેટ લઈ લે છે કે છ મહિના પછી કે વરદી પછી લગ્ન. આપણે ખાલી વીસ દીમાં તૈયારી કરી હતી, પણ જોરદાર એમ મસ્ત બધું હચવાઈ ગયું હતું, કઈ વાંધો નહોતો આવ્યો.
વીસ દીમાં, વીસ દીમાં એટલે હા, પ્રોપર હતું. હા, અને ભાઈ, અમારું જે પ્રી વેડિંગ હતું ને ભાઈ, એ એક દીમાં પતાવી નાખ્યું હતું.
સવારથી સાંજ સુધીમાં પ્રી વેડિંગ પૂરું, સાંજે ની બપોર સુધીમાં જ.
સટા સટી પૂરું. હા, બપોર સુધીમાં જ.
હા, પણ કરવું એટલે કરવું એમ એ કર્યું હતું.
સવારમાં વયા ગયા હતા વહેલા, બપોર પતાવી નાખ્યું ભાઈ. અને એના ફોટા હે ને જે ભાઈ કમ્યુનિટીમાં અમે પોસ્ટ કરશું, બરાબર?
પાક્કું, શ્યોર.
એટલે એ જોઈ લેજો, તમને મજા આવશે. સારા હે ફોટા એમ તો કા.
હમ તો આ છે wedding vlog આપણો.
હમ
તો આપણો વેડિંગ ક્યાંથી સ્ટાર્ટ થઈ તો એ વાત કરી. તો પહેલું જ ફંક્શન આપણે જે લગ્ન લખવાનું જે કહીએ એ કે લગ્ન લખ્યા હોય છોકરી ઘરવાળા હોય અને પછી ગોરબાપા લગ્ન લઈને જાય છોકરાવાળા ત્યાં.
હમ
તો એના અમારી પાસે કોઈ વિડીયો ક્લિપ નથી, પણ ફોટોસ છે, તો ફોટો જરૂરથી મૂકશું, જોજો.
હા,
અમે લગ્ન કેવી રીતે લખ્યા હતા, ગોરબાપાએ લગ્ન લખ્યા ને અમે બધા મસ્ત તૈયાર થયા હતા અને પછી અહીંયાથી લગ્ન લઈને ગયા હતા ઉપલેટા દર્શન અહીંયા.
હમ
તો દર્શને ખાલી એક જ ફોટો પાડેલો છે, તો એ હાજર છે અત્યારે.
એક ફોટો હે ભાઈ, જોઈ લેજો ભાઈ.
બાકી અમારે ત્યાં હજી એક ફંક્શન, તમારે ત્યાં નહીં થયું હોય પણ અમારે ત્યાં હતું મહેંદીનું ફંક્શન.
હમ
તો મહેમાન આગલા દિવસે બધા આવી ગયા હોય તો આમ સારો એવો માહોલ બધો થઈ ગયો હતો. અને માહોલની તો હું વાત કરીએ કાં દર્શન, લગ્નના દિવસે તો જી આમ લગ્ન ટૂંકમાં જે માહોલ હોય
ભાઈ કંઈક અલગ જ હોય માહોલ, મજા જ આવ્યો રાખે. મારે કેટલા દોસ્તારો ને બધું આવ્યા હતા ઘેરે. અમે ભાઈ લગ્નની આગલી રાતે હુતા નહોતા.
એ તો એક્સપિરિયન્સ જ ટૂંકમાં.
અરે મને અરે મને ધરારથી જગાડ્યો મારા દોસ્તારોએ અને બહાર ચા પીવા લઈ ગયા.
એ તો લગ્ન લગ્નના આગલા દિવસે કે એટલે માંડવાના દિવસે રાતે ગરબા પછી તો તો તે મારી જેમ નીંદર નથી કરી એમ ને.
બોલ, રાતે એવા રાતે આગલા દિવસે જ હોય ને. હા, ગરબા ભાઈ નીંદર કઈ રીત નથી, એક દોઢ કલાક હૂતો.
બરાબર. બાકી બધા આ વસ્તુને એગ્રી કરશે કે જે એક્સપિરિયન્સ હોય લગ્નનો, જેના લગ્ન થતા હોય, બહુ જ અદ્ભુત. એમ એ પાછું જિંદગીમાં ક્યારેય લાઈફ વન્સ ઇન અ લાઈફનો એક્સપિરિયન્સ હોય, એ પાછો હવે કોઈ દી આપણે અનુભવ નથી કરવાના.
હમ ના થાય, પાછા કરવા હોય તો થાય.
કેમ, તારો વિચાર લાગે તો વાંધો નહીં.
નહીં નહીં, મારો વિચાર નથી,
બે વર્ષ થયા ને હવે તને કંઈક થતું હોય કે હવે તો વાંધો નથી.
not possible. તો ભાઈ વિધિ તો કેટલી બધી હોય આમાં, પણ આપણે આપણા માંડવાથી સ્ટાર્ટ કરીએ, એટલે કે મારા માંડ મારી સાઈડના માંડવાથી આપણે સ્ટાર્ટ કરીએ, બરાબર? તો ભાઈ અમે માંડવો ચાલુ થયો ને એ પહેલા સવારમાં એક પાર્કમાં ગયા હતા ફોટોશૂટ કરવાના, વિડીયોગ્રાફી કરવા, સિંગલ.
સિંગલ ફોટોશૂટ કરે ને.
અને એ જે મજા આવી છે ભાઈ, અમે ચાર જણા ગયા હતા અને જે વિડીયો આવ્યા છે તમને બતાવું જો.
હમ ઈ તો ઠીક, તું આ બારી ખોલીને કોને જોતો હતો ઈ તો કે?
બારી બારી ખોલી મને યાદ નથી કોને જોતો હતો હું.
પણ અત્યારે ઓલે શું કાંઈ ફોટોગ્રાફરે પોઝ આપ્યો એટલે કરવો પડે એમને.
કરવું પડે. તો આપણી લગ્નની એક સેડ મોમેન્ટ એ હતી, મારો ભાઈ અને મારા ભાભી એટલે દીપક ને અનેરી એ નહોતા આવી શક્યા, બરાબર ને?
એ લોકો કેનેડા હતા એટલે એ લોકોને હાજરી નથી.
હા, વિડીયો કોલથી કર્યું હતું.
લોકો હા, એ લોકોએ વિડીયો કોલથી જોઈન કર્યું હતું, પણ બેસ્ટ વસ્તુ એ હતી કે અમે મેરેજ કરીને કેનેડા આવવાના હતા તો ચારેયને ભેગું જ રહેવાનું હતું, એટલે એ વસ્તુ અમે બધા ખુશ હતા કે બધા ભેગા રહેશું, મજા આવશે.
હમ હા
પણ એ લોકોની હાજરી નહોતી એ દુઃખ તો ટૂંકમાં લાઈફ ટાઈમ રહેશે જ, પણ કંઈ થાય એમ નહોતું એટલે એ તો સેડ પાર્ટ છે જ.
હમ હા અને પછી આપણી મંડપની વિધિ ચાલુ થઈ ગઈ હતી.
એટલે કેવું હોય કે વરરાજો ને એના મમ્મી પપ્પા, અમારી સાઈડ એમ જ હતું કે હું ને મમ્મી પપ્પા એ વિધિ કરે ને ઓલમોસ્ટ થોડોક આમ કલાક જેવું કે એવી કંઈક હાલે વિધિ.
હા, મમ્મી પપ્પા ગણપતિ બાપા નવરાવી અને એવું બધું.
હા, એટલે ટૂંકમાં ગણપતિનું હા એ સ્થાન કહીએ ને એ કરીએ, એ વિધિ હોય.
હા, હોય ઘણું બધું હોય એમાં. હા,
जब हम साथ जिंदगी खूबसूरत थी, हर पल में खुशबू थी,
અને પછી આપણે મંડપ રોપણ હોય, તમને ખબર હોય તો, કે ભાઈ બધા ભાઈઓ હોય એ આવીને પછી હા પછી એમાં ધૂળ નાખીને કરે, એ બધી છે રીતિ રિવાજ, તો ઈ ઈ કર્યું, બરાબર?
હમ થાંભી થોડો હોય ને એમાં ધૂળ નાખે. હા,
हर लम्हा मुस्कुराहट थी। अब बाकी है बस यादें, पल जो बीते थे हंसी, तुम।
અને સેમ ટાઈમે મારી ત્યાં જ મંડપ એ જ દિવસે હતો ને બધું એ જ વિધિ હતી, પણ I think તમારે ત્યાં બપોર પછી માંડવો હતો હે ને, અમારે સવારમાંથી હતો.
તમારું બપોર. હમ.
પણ તું જેવી રીતે તારા સિંગલ શોટ લેવાનો તને ટાઈમ મળી ગયો ને એવો મારે ન મળ્યો, કારણ કે પાર્લરવાળીએ બહુ મોડું કરી દીધું આવવામાં, મને તૈયાર જ ન કરી. અને
તમારે બાયુનું અમે તૈયાર થવામાં સવાર તો પડી જ જતી હોય.
એમની એ આવી જ નથી. એ હાજર હોય તો તમે આપણે અડધી કલાક કે પંદર મિનિટનો ટાઈમ રહે, પાંચ મિનિટે રહીએ તો એક ફોટો તો આવે. મેં જે સાડી પહેરી હતી મસ્ત માંડવાના દિવસે, એનો એક ફોટો જ નથી મારો, ના કોઈ વિડીયો છે, કંઈ નથી.
હા. ઓહો.
એ તો થયું. અને અમારને સવારમાંથી માંડવો હતો, એટલે માંડવાનું જે મુહૂર્ત હોય એ તો સાચવવું જ પડે. એટલે મારે તારી જેમ કોઈ સિંગલ શૂટિંગ કે કંઈ નથી થયું.
હમ.
સીધી આપણે વિધિ માંડવાની ચાલુ થઈ ગઈ. અને વિધિમાં મારે મમ્મી પપ્પા બેઠા હતા અને અમારા લોકોને કેવું હતું કે ટ્રેડિશનલ બધાએ પહેરવું છે, તો એ લોકોએ બધાએ પહેલેથી જ પહેરી લીધું હતું.
હમ.
મેં એવું કીધું હતું કે માંડવાનું બધું પતી જાય ને પછી હું ચેન્જ કરીને કરીશ એમ.
ચેન્જ કરી છે.
તો બાય the way એનું શૂટિંગ આવી ગયું હતું ડ્રોન વાળું, પણ એ હજી આગળ વિડીયોમાં આવશે.
ડ્રોન વાળું ઈ મસ્ત હે. હા.
અત્યારે પહેલાં માંડવાની વિધિ બતાવી દઈ.
हर पल इन ख्यालों में बस तू ही,
અને જેમ દર્શને હમણાં કીધું તું એમ કે ભાઈઓ આવે માટી નાખવા, બરાબર ને?
મંડપ રોપણ. હા, પણ તારે તો તારે તો ક્રિકેટ ટીમ હતી.
કેટલા ભાઈઓ હે? બસ એક્ઝેક્ટલી આખી ક્રિકેટ ટીમ હોય ને એટલા મારા ભાઈઓ એવા હતા બધા, આમ સ્ટ્રોંગ બ્રધર ટીમ છે મારી.
बीते नहीं पल
અને આટલા ભાઈઓ, તે કીધું એમ ક્રિકેટ ટીમ આખી ઓછી પડતી હતી ને, તો ભત્રીજો છે મારો, એ ભત્રીજો કે હું શું કરવા રહી જાઉં, એની ધૂળ નાખી, ટૂંકમાં એને લાભ લઈ લીધો, એટલે બધાને વારો આવી ગયો.
હા, એને લાભ લઈ લીધો.
तेरे बिना यहाँ। खुले आसमां में तारों का जहां, तेरे साथ हो जो सफर वो ही है मंजिल। हवाओं में कैसे
અને જેમ કીધું એમ ભાઈઓની ટીમ જેટલી સ્ટ્રોંગ છે ને એટલી ને એટલી મારી બહેનોની ટીમ એટલી જ સ્ટ્રોંગ છે.
હા હા.
તો જોયું ને જેટલા ભાઈઓ છે ને એનાથી જાજી બહેનો વધે એમ છીએ.
दूं ये सारा जहां, तेरे बिना ये
એની પછી અમે લોકોએ, પપ્પાનો બહુ જ શોખ હતો કે શરણાઈ અને ઢોલવાળા આવે ને તો એની ઉપર આપણે બધા ટ્રેડિશનલ પહેર્યું છે ને તો બધા રમીએ, ટૂંકમાં ગરબા કરીએ.
હમ.
તો ઢોલ વધાવવાની હજી રીત છે અમારી બાજુ, તો ઢોલ વધાવ્યો હતો.
હમ.
અને પછી રમવામાં તો બાકી જ ન મૂકીએ, જેમ કીધું એમ.
હા,
અને પછી મામેરું.
दिल है सोना सोना, तेरे बिना ये जीवन है अधूरा। तेरी हंसी तेरा साथ हो, दिल की हर धड़कन।
અમારી બાજુ એટલે કે ઉપલેટા સાઈડ અમારે ઢોલ તો આપણે વધાવીએ જ, પણ ગોતીડો હોય ભેગો, બરાબર?
હમ હા, એટલે એ રિવાજે છે તો એ લોકોએ કર્યું હતું.
તો એ હા, એ છે. તો એ બે વસ્તુ હતી અમારે.
गुजरती है ये जिंदगी, पल पल तेरी कमी, एहसास की एक अंधेरी गली। कहते हैं वक्त सब कुछ भुला देता है, पर तेरा चेहरा आज भी मेरी आंखों में।
बसा है।
અને ભાઈ ઢોલી વગાડતો હતો અને એને મારા પાસે દસ વીસ રૂપિયા હતા, એ ઉડાડ નહીં કમી
દહ વી હું તેથી તો માલદાર પાર્ટી હોય, તેથી જી દુખણા લેવા આવે, વધાવા આવે, એટલે બધા આપવાના જ હોય રૂપિયા, એટલે તેથી તો માલદાર પાર્ટી હોય આપણે.
માલદાર હું હવે. અને પછી ભાઈ મામેરું ચાલુ થઈ ગયું હતું આપણે, તેમાં બધા બેસી ગયા હતા ગ્રુપમાં.
हम थे साथ तो सपने सजते थे प्यार में, अब तन्हा दिल भटकता है ख्वाबों के बाजार में। तुम कहीं हो
અને માંડવાના દિવસે સાંજે મેં છે ને આપણો ટ્રેડિશનલ કપડાં પહેરીને મસ્ત એકલીના સિંગલ શોટ કરાવડાવ્યા હતા, ડ્રોન વાળા ને બધા બહુ જ મસ્ત આયરાણીના કપડામાં.
ડ્રોન વાળા મસ્ત રણના ના હોય, રણમાં હોય એવું લાગે બધું.
હા, અને એ વિડીયો ઓલરેડી આપણે યુટ્યુબમાં પોસ્ટ કરેલો છે, તો આ વિડીયો પતે પછી જોવાનું ના ભૂલતા.
હા, આખો વિડીયો જોઈને પછી ત્યાં જોવા જાજો તો મજા આવશે.
એક્ઝેક્ટલી, આમાં અમે અટેચ નથી કરતા કારણ કે ઓલરેડી છે જ, પણ એ વિડીયો જોઈ આવજો, બહુ મજા આવશે.
હમ મજા આવશે. અને ભાઈ એ બધું પતીને ચાલુ થાય આપણે પીઠી. પીઠીનું તો મારે શું કેવું હવે, એ એટલું ખતરનાક ડિફિકલ્ટ ટાસ્ક છે ને ભાઈ. પેલું હા
રોટલીમાં હોપારી ને સાકર ને મૂકીને જે નીચે મૂકવાની હોય ને ચારે પાયે જે આપણે બેઠા હોય, હા, આખા વળી વળી ડિફિકલ્ટ ખરેખર તારા માટે નહીં તો મારા માટે.
બ્લાઇન્ડલી આમ ટૂંકમાં ખબર ના હોય તમને. અને ઈ ઈ જ્યાં કે ને લોકેશન ત્યાં જ મૂકવાનું પાછું, એવું નહીં કે આપણે મન થાય ત્યાં મૂકવાનું.
હા, એક આગળના પાયે પાછળના ચારે બાજુ ટૂંકમાં, પણ એ બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે, તારે એકને નહીં મને એવું જ થયું હતું.
હા,
मैं कहीं, लेकिन ये सच है, दिल से दूर नहीं, यादों से जुदा नहीं।
અને ઈ ટાસ્ક ખતરનાક પૈતો ને પછી એને હોયું ભરાવાનું ચાલુ કર્યું, માથા ઓલી હોયું ભરાવે ને.
અહીંયા આમ હોય ભરાવે ને પછી તેલ નાખે થોડુંક ને આમ કરે ને એવું બધું ટૂંકમાં કરતા હોય, ફયું હોય ને ભાભી હોય ને એ બધા, પણ આ ઈ હોય ખૂચે તો ખરી.
હા હા હોય, હા લાગે થોડી થોડી.
जब हम साथ जिंदगी खूबसूरत थी, हर पल में खुश
અને બધા પછી ફૂલ લઈને પીઠી જો આમ લગાવ્યા લગાવ્યા થયા હતા, હાવ ભરી મૂક્યો તો હાવ.
ઈ તો સારું કે ના ના સારું કે હવે જમાના બધા ફૂલ ને લઈને આમ થોડું હળવે હળવે, પહેલા જમાનામાં આખા ચોરતા આમ, અને જૂના કપડાં પહેરાવતા કે આખા ટૂંકમાં આમ ગાલ ને બાલ ને હાથ ને પગ ને બધું પીઠીથી ચોરતા.
તો હા વીખી નાખતા કા પેલા હાવ પીરા હાવ
હવે તો એવું કોઈ નથી કરતા, બધા આમ સ્વીટલી લગાવી લે.
બધા કે ધોરા થઈ જાય,
હા, અને અત્યારે ઘણા લોકો એવું ટૂંકમાં આમ ટ્રેન્ડ કયો કે હું કયો, બધા પાણી નાખે ને કંઈક કરે, પણ આપણે બહુ હા એ જ ને, આપણે પણ બહુ પોલાઇટલી બે બાજુ આપણે મસ્ત શાંતિથી પીઠી, કોઈ એવા ફંદા નતા કર્યા.
ફંદા આવે વેડા બધાય.
थी, हर लम्हा मुस्कुराहट थी। अब बाकी है बस यादें, पल जो बीते थे हंसी। तुम कहीं मैं कहीं, लेकिन दिल से दूर नहीं,
અને પછી આ બધી છોકરીઓ મળીને કે હાલો આપણે કે ક્લિપ લેવી છે. હું કેવી લેવી? તો કે ભાઈ આમ બધા એમ સાઈડમાં ઉભા હોય ફૂલડા ઉડાડતા હોય.
એવું તો કંઈક મારામાં જ મારામાં કર્યું હતું સેમ વસ્તુ હોય ટૂંકમાં.
હે હા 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 તારા એક જ છે અમાર, એક જ ફોટોગ્રાફર હતો અમાર બેયનો.
ફોટોગ્રાફર બે ના એક જ હતા તો બે જ આઈડિયા આપે ને, બે બાજુ એક જ ફોટોગ્રાફર હતા તો એના આઈડિયા સેમ જ હોય, સેમ વસ્તુ મેં કરી હતી.
હા તો ભાઈ ફૂલડા ઉડાડ્યા.
लेकिन दिल से दूर नहीं।
તો મારી પીઠીમાં મારી બહુ એવી ઈચ્છા હતી કે ઓલા ના કલર બોમ્બ આવે ખબર હોય તો હળગાવે પછી એમાંથી કલર નીકળે, એ મેં કીધું કરે ને હું હાલતી આવું પાછળથી કોઈ, એવી મારી બહુ જ ઈચ્છા હતી.
હા, સ્મોક ઓલા
હા, તો એ કર્યું અને એકાદું આડું ગયું હતું, પણ હોપફુલી કંઈ થયું નહોતું એટલે ભગવાનની દયા. પણ જી આપ મારી ના ના સારું કે ને કંઈ નહોતું જ થયું, પણ જે મારી ઈચ્છા હતી ને કે આવી મારી એન્ટ્રી કરવી છે એ થઈ હતી.
વાળ બાળ હરગાવત તો. હા.
એક ઈચ્છા ઈ, અને બીજી પીઠીમાં મેં મને એવી ઈચ્છા હતી કે આખા ઓલા ગુલાબના ફૂલના ના ઓલા કરાવે ઘણા લોકો, એ ઈચ્છા હતી.
હમ. હા,
પણ બધાએ કીધું કે ગામડે હવે એવું મળે ના મળે, પણ મારી ઈચ્છા હતી ને એ વસ્તુ પૂરી થઈ. ખરેખર અમે એક બે દુકાને ફર્યા હતા ને બધું થઈ ગયું સેટિંગ ટૂંકમાં, અને મને એટલી હું અંદરથી ખુશ હતી ને કે મને જેવું કરવું હતું ને એવું થયું.
એવું જ થયું એમ.
में तू ही तू, तेरी बाहों में मिल जाए चैन, तुझसे ही सजे
અને તું માનીશ નહીં, મને તો અહીંયા હોય ભરાવી અને આટલા લોકોના હાથ માથે, એટલે બધાનું થોડું થોડું પ્રેશર આવે તો એ કેવડું આપણે આમ.
હા હા, ડાબી રીતે આમ હેઠે હમણાં એમ થાય કે નીચે કરી જાય.
પછી છેલ્લે તો મેં કીધું બસ બસ હવે બસ હવે નહીં.
सारा जीवन। तू ही है रोशनी, तू ही है साया, तू ही है हर खुशी, तू ही है साया, तेरे बिना कुछ भी नहीं।
અને જેમ બધા કરતા હતા એમ પીળું કરવાનું, મેચિંગ કરવાનું, અમે સેટિંગ કર્યું હતું કે બધા બને ત્યાં સુધી પીળું પહેરીએ.
હા, પીડિયા
તો પહેલાં કન્વિન્સ કરવા મારા પપ્પાને અઘરા હતા કે એ કોઈ દી પીળો શર્ટ નહોતા પહેરતા, કંઈ નહીં, તોય અમે એમને માંડ માંડ કન્વિન્સ કર્યા કે નહીં તમે યલો પહેરો પહેરો.
ના પહેરે. હા,
તો કીધું વાંધો નહીં, એક કલાકનું છે ને તો હું પહેરી લઈશ. અને એમને ખરેખર મારી માટે યલો પહેર્યું હતું.
પહેર્યું. સેમ મારે એવું જ છે ભાઈ, મેં કોઈ દી જિંદગીમાં પીળો કલર પહેર્યો જ નતો.
પણ એની પીઠી માટે
અને મને એક શર્ટ લે, હા, શર્ટ લેવરાવ્યો અને એને એને હું તો બીજી વાત કરું, પહેલી વારની વાત કરું.
કુર્તો. અચ્છા ઓકે, હા હા.
પહેલી વાર મને પીળો શર્ટ પહેરાવ્યો ત્યારે મને કંઈક થતું હતું કે આ હું પીળો ખરેખર.
પણ દર્શને પીળો કુર્તો પહેર્યો તો ખરો એની પીઠીમાં.
યસ.
तेरे बिना ये जीवन है अधूरा, तेरी हंसी तेरा साथ हो, दिल की हर धड़कन में तू ही तू, तू ही मेरा आसमां, तू ही मेरा जहां, तेरे बिना।
ઈ બધું તો ઠીક દર્શન, ઈ તો કે તારા પીઠીના પૈસા કેટલા ભેગા થયા હતા?
પીઠીના વીસ હજાર જેવું થયું છે, યાદ નથી બહુ પાકી.
મારા કહું પચાસ હજારથી કે એમથી પંચાવન હજાર જેટલા એટલા કંઈક થયા હતા.
હા હા, થયા તા.
અને એક પપ્પાના ફ્રેન્ડ છે, એમને મને રિંગ ગિફ્ટ કરી હતી સોનાની, તો બહુ ઝાઝા એવા પીઠીમાં મારા ભેગા થઈ ગયા હતા.
હા હા,
અને
બોલો ઈ.
તો એવું જોઈએ ને, લગ્ન કરતા હોય તેથી તો આપણે આમ માલદાર પાર્ટી.
માલદાર પાર્ટી. પછી એને ગરબા ચાલુ થઈ ગયા હતા, પણ હું હજી ત્યાં એન્ટ્રી મેં લીધી જ નહોતી, કારણ કે હું હજી તૈયાર થતો હતો. એ પેલા બધે રમવાનું ચાલુ કરી નાખ્યું. એવા હરખુડા એવા હરખુડા કે હજી હું આવ્યો નહોતો એ પેલા રમવાનું ચાલુ કરી નાખ્યું.
બોલો.
પણ પછી જો મારી મમ્મી મારા મમ્મીએ ટૂંકમાં વિડીયો કોલ કર્યો હતો દીપુને ને અનેરીને, તો એ જોતા હતા લાઈવ.
હમ એ લોકો અહીંયા રેડી થઈને બેઠા હતા.
હા, એ અહીંયા તૈયાર થઈને બેઠા હતા ઓલું ગરબાના સૂટમાં.
હા,
અને પછી જો થોડા ઘણા ફટાકડા ફૂટતા હતા, પછી ભાઈની એન્ટ્રી થઈ ભાઈ બુલેટમાં, એટલે કે ભાઈ પછી એન્ટર થયા આપણે.
દર્શનને જેમ એન્ટ્રી કરીને એમ બધા મને કહેતા હતા કે તારે એન્ટ્રી કરવી કે હું કરું કે એમ.
હા
તો મેં જેમ કીધું એમ પીઠીમાં જે ઓલો કલર બોમ્બ હતો ને એનાથી જ સેમ એન્ટ્રી કરવાનો અમારો પ્લાન હતો.
હા
પણ ત્યાં ઓલરેડી બીજા દિવસે જઈ જાન આવવા નથી ને સેમ વેન્યુ હતું, તો કે જો અહીંયા ઘેર જેવું થયું હતું એમ આડો જાય અને યા તો આખો મંડપ રેડી હતો ને તો પછી વધારે ઓલી પ્રોબ્લેમ્સ ઊભા થાય એવું વિચારીને અમે એન્ટ્રીનું કેન્સલ રાખ્યું હતું.
હા, થાય તો ભાઈ. હા હા.
બસ એમ જ મને મારા બેન ભાઈ બે બસ હાથ પકડીને એન્ટ્રી કરાવી દીધી હતી.
અને ભાઈ નાચવામાં તો કોઈ કઈ બાકી જ નથી રાખ્યું. મારા ભાઈ હોય, દોસ્તાર હોય, પરિવારના કોઈ પણ હોય, એને ધબધબાટી બોલાવી નાખી. પણ છેલ્લે બાકી મારે બને એવી સંદીપે, એટલે કે જીજાજીએ ખંભે ચડાવીને મને નચાવ્યો હતો
ને રહીમાં જ હોય મોડે સુધી કામ બરાબર.
ફૂલ.
અને પછી તે જેમ કીધું એમ તું તો હું તો નહોતો રાતે.
હા, હું
પછી ચા પાણી પી, બોલો નાસ્તો કરવા ગયા હતા એ રાતે.
મજા આવી હતી ભાઈ. ચા પીવા ગયા બોલ રહી મોડેથી.
અને અમારી બાજુ બધા એટલું નાચ્યા, જેમ તમે કીધું એમ નાચાનું આવે તો કોઈ મૂકે જ નહીં, બધા એટલું રહીમાં રહીમાં રહીમાં. ને પછી અમે લોકોનો ડાન્સનો પ્રોગ્રામ હતો કે બધાને ડાન્સ કરવા છે, પાંચ સાત જેવા કે એનાથી પણ વધારે એવા પરફોર્મન્સ હતા બધા.
હા, હમ
બાકી બધા એને પ્રિન્સે શીખવાડતા હતા, બહુ મસ્ત ડાન્સ હતા. તો બધાની નાની નાની ક્લિપ્સ મૂકીશું.
ક્લિપ નાખી દે.
ગરબા પૈતા પછીની સ્ટોરી કહું તો જેમ આગલા દિવસે મંડપમાં મેં જેમ કીધું એમ પાર્લરવાળી અમે છે ને જામનગરથી બુક કરી હતી, તો એને આવતા બે કલાક તો થાય ગામમાં.
હા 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 હા
તો એને આગલા દિવસે તો મોડું કર્યું, પણ મેં જાનને દિવસે મોડું કરશે ને એ શૂટ નહીં આવે ને તો મજા નહીં આવે, બરાબર ને?
તો હા
તો હું અમારા ગરબા પૈતા કંઈક બાર એક વાગે ને પછી નાયા ધોયા ને રે ટૂંકમાં હુવાની તૈયારી કરી તો બે વાગી ગયા. અને મેં કીધું ઓલીને મેં ત્રણ વાગ્યાને ફોન કરવાનું ચાલુ કર્યા. હું કહું ત્રણ વાગે નીકળે ઈ જામનગરથી તો પાંચ વાગ્યા સુધી ગામમાં આવે, બરાબર ને?
હા તો પૂગે.
તો મેં નીંદર જ નથી થઈ, બે થી ત્રણમાં હું નીંદર થાય, ત્રણ વાગ્યાના તો હું એને ફોન કરવાનો છું. તો એ દર્શન તું માનીશ નહીં, એ પાંચ વાગે એ પૂગે ને તો હું ટાઈમસર રેડી થાઉં ને એવું બધું હતું.
માની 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 મને ખબર. હા
તો એ પાંચ તો નહોતા જ આવ્યા, એ લોકો છ વાગે આવ્યા હતા. અને તે દી ઝાકર ફૂલ હતી, ખબર હોય તો ફૂલ ઝાકર હતી ને તો એ લોકો રસ્તો બીજો ચડી ગયા ને એવું બધું બાના ટૂંકમાં કરીને એ લોકો છ વાગે છેટા આવ્યા.
હા ઓહો.
પણ લકીલી અડધો કલાક મને મળ્યો હતો તો મારા શૂટિંગ સારું આવી ગયું.
અને સેમ ભાઈ, મારે કઈ નીંદર બીંદર તો થઈ નહોતી, એક દોઢ કલાક માંડ હુવાણું. અને એમાંય સવારમાં પાછું વહેલું જવાનું, કારણ કે વહેલું જવાનું કારણ એ કે આની હમણાં કીધું એમ ઝાકર હતી ખતરનાક, દેખાતું વિઝિબિલિટી ઝીરો હતી હાવ.
એટલે બધા વહેલું નીકળવું પડે એવું.
હા, થોડુંક આગળની ગાડી દેખાય નહીં એટલું હતું, એટલે ભાઈ વહેલું નીકળવું પડ્યું, સમજ્યા?
એટલે તમે સવારે ઉઠીને બધી પૂજા વિધિ કરી હશે ને ત્યાં, અને પછી પૈડું હીચું હશે અને પછી ગાડી ચાલતી કરી હશે કા?
હા, હવે બધું સવારમાં બધું કર્યું. હા, પછી ગાડી ચાલતી કરી
हर रास्ता लगे वीराना, तेरी बाहों में मिले मुझे जो आराम, तुझसे ही पूरा हो मेरा हर ख्वाब।
અને એ બધું પૂગ્યું ને અમે રસ્તામાં હતા ને ભાઈ, તો રસ્તામાં એક તો તમારા ગામ હવે વાટી ઘૂંટી વાળા એવા હે ને ભાઈ રોડ તી અમે અમારે જે રોડ ચડવાનો હતો ને એ ગાડી ભૂલાઈ ગઈ, અમે ચડી ગયા બીજી રસ્તે. તો અડધે પૂગ્યા ને તઈ ખબર પડી ગયા ઊંધે ચડ્યા આપણે, પાછું રિવર્સ માર્યો,
વરરાજાની ગાડી જ બીજા રસ્તે ચડી ગઈ.
વરરાજો જ ખોવાઈ ગયો હતો તેથી.
ગાડી હાંકતો હોય ને એને કહેવાનું હોય કે આપણે આ કે આ રસ્તે જવાનું છે, કે આગલા દિવસે બધી વાત કરવાની હોય.
હા, પણ એ બિચારાને ભાઈ સો ટકા નો ખબર હોય ને યાર.
પણ તમ એ જ વાત છે કે હવે અત્યારના બધા ગૂગલ મેપ વાળા થઈ ગયા અને ગામડાના રસ્તા ગૂગલ મેપ ગાંડું થઈ જાય એટલે ત્યાં કઈ ન હાલે.
હા, આપણે ગાંડા થઈ ગયા હતા ખબર ને એકવાર. એટલે પછી અમે એવું થયું, યુટર્ન માર્યો, પછી ગયા, પછી જ જે રોડ ચડવાનો હતો ચડ્યા, ત્યાં માંડ પૂગ્યા દોઢ કલાકે.
તો તમે નીકળ્યા હશો એના પછી તો બે કલાકે માંડ પૂગ્યા હશો.
હા
અને એ તો ઠીક, આ લોકો આવી ગયા, રમવાનું બધું કાર્યક્રમ ને ટૂંકમાં જે કરવાના હતા એને પછી એ દર્શનના મામાના છોકરો ને એ લોકો બીજી ગાડીમાં હતા.
હમ
એ લોકોને સેમ થિંગ, એ લોકો એ બીજા રસ્તે ચડી ગયા. અહીંયા બધું પર એ લોકો ક્યાંક બીજે જ, ટૂંકમાં જે રસ્તે આવવાનું હતું ને ત્યાં નહીં, જામનગર બાજુના રસ્તે ચડી ગયા હતા.
એ એ ખંભાળિયા પૂગી ગયા હતા ક્યાં? એ ખંભાળિયા સાઈડ પૂગી ગયા હતા, બોલો.
અને ગૂગલ મેપ્સ હું એ બાજુ વળ્યા એટલે ત્યાંથી રસ્તો બતાવી દીધો.
હા,
તો એમને લોકો બહુ મોડું થઈ ગયું.
ગયા. હમ
અહીંયા આ લોકો બધા રમવાનો કાર્યક્રમ ને બધું હા પૂરું કરી નાખ્યું ને દર્શન અંદર વયો આવવાનું ટૂંકમાં એનું હતું ને પૂખવાનું કામ હાલતું હતું ને તઈ એ લોકો પૂગ્યા.
પતી ગયું ત્યારે આવ્યા.
એટલે આ લોકો બધા બહુ આટી ઘૂંટીમાં હતા, માંડ માંડ આવ્યા.
હા, માન. અને આ બધે બાઈઓ છોકરીઓ રમી લીધું, પછી થઈ ભાઈની એન્ટ્રી હો ભાઈ. એમાંય આપણું ઓલું પિંક સૂટ
મેચિંગ કરવું હતું ને એટલે દર્શનને મેં કીધું તું બેબી પિંક શૂટ તું ગમે એમ કરીને પહેરીને આવજે.
ગોત જઈ કે ગમે ત્યાંથી
એટલે દર્શને કીધું કે પિંક કલર તું મને પહેરાવીશ, પણ તોય દર્શન વાંધો ના આવ્યો, પહેર્યું તો ખરું.
પહેર્યો. મેં મેં માન રાખ્યું કેવાય એને.
હા, thank you thank you. અને પછી
એટલે જો પછી એન્ટ્રી થઈ ગઈ હતી ભાઈની વિથ સંદીપ આપણે બનાવી.
અને મને એ લોકોએ ટૂંકમાં કીધું કે હાલો તને રમવા લઈ જાવી છે. રમ રહીમાં થોડીક વાર ત્યાં બાર
અને પછી અમારી છોટું આવી ગઈ હતી, એટલે કે આની બેન નાની આ એ લઈને, અને ઓલું ના ઓલું માથા ઉપર હોય પકડવા હાટું,
ઘડી લઈ, કારણ કે જો એ ઘડી પકડે તો દર્શનને ચાંદલો ની બધું ન કરી શકે.
હા
એટલે એક જણને હાયર કર્યું તો ખાલી ઘડી પકડવા માટે.
પકડવા હાટું.
हर पल ख्यालों में बस तू ही तू, बीते नहीं पल
અને અમારા સંદીપ નાચવાના એવા હરખુડા ભાઈ, ત્યાં એન્ટ્રી થતી હતી ત્યાં નાચી લીધું. ઈ કેવું કેવી રીતના હાથમાં બેગ, ઓલો થેલો, એ અહીંયા મારી ઓલી માં શું કે ફૂલનો હાર ઈ, અને તોય નાચે, ઈ નાચે હો હાલતા હાલતા.
ફૂલ તોય નાચી લીધું.
तेरे बिना यहाँ, खुले आसमां में तारों का जो।
અને પછી થઈ ગઈ હતી આપણી એન્ટ્રી.
એમ ના કે ભાઈની એન્ટ્રી.
એવું તો તારા જેવું તો બોલી ન શકું ને, પણ મસ્ત એન્ટ્રી થઈ ગઈ હતી. અને મને જે ઈચ્છા હતી ને કે બેકગ્રાઉન્ડમાં સોંગ વાગે, એ સોંગે વાગ્યું.
હમ
તું મારા રંગમાં રંગાઈ જાને, તું મારા રંગમાં રંગાઈ જાને,
અને ભાઈ આ ફૂલનો હાર એ પિંક જ નાખ્યો,
ઈચ્છા હતી કે મસ્ત બેબી પિંક અને વ્હાઈટ કલરના ફ્લાવર્સ વાળો હાર હોય ને, અને હાર પહેરાવી લીધા.
એ પૂરી કરી દીધી ઈચ્છા.
પાછી એન્ટ્રી થઈ ગઈ બીજી વાર. ને પછી આપણે શું કહીએ માયરા, એ ટૂંકમાં એની બધી વિધિ હાલતી હતી ને
હમ દોરો પહેરાવે ને એવું બધું પેલા કરે ને પછી કંટાળી તો નતો ગયો, પણ મને નીંદર આવતી હતી,
કંટાળી નતો ગયો ને, નીંદર જ આવે ને રાતે હું તો ન હોય તો.
આંખો આમાં બંધ થઈ જતી હતી ખરેખર. પણ એ તો પછી થઈ જ જાય ને કંટ્રોલ, લગ્નની વાત છે ભાઈ.
કે નસ નસમાં સમાઈ જાને, રાતો આ જગાડે છે તું તો સપના મારા સજાઈ જાને, તું મારા રંગમાં રંગ.
તો માયરા પૈતા પછી અમારામાં એવું હોય કે આપણે જે ઘરચોરું દીધું હોય ને એ પહેરવું પડે.
હા
તો મેં એવું સેટિંગ કર્યું હતું કે મારો પાનેતર ઉપર જ મેં ઘરચોરું પહેરવું એવી રીતે, અને દર્શને જે સૂટ પહેર્યું તો એના બદલે એને પછી શેરવાની ચેન્જ કરી હતી.
હા બદલાય એવો તો. હા
તો કપડાં બદલાવી લીધા ને બધું થઈ ગયું.
હા
પછી આપણે હતા ફેરાનો કાર્યક્રમ, રાઈટ?
ફેરા
તો ફેરા ફરવાના હતા. ફેરાનો તારો અનુભવ કેવો હતો એ કે?
અને મસ્ત લાગતા હતા કપડા, ખરેખર મસ્ત ચૂઝ. તારું જે ઓલું હતું ને ચૂઝ કરેલું બેસ્ટ હતું એ.
વ્હાઈટ ને પિંક કરવાનું અમારું જે ઓલું હતું ને એ સારું લાગતું હતું.
હા સારું લાગતું હતું.
ઇવેન્ચ્યુઅલી હાવ ઓલું નહોતું લાગતું, એટલે વાંધો ના આવ્યો. એ બહુ ફૂલડા માયરા નહોતા ને,
એક બે આવ્યા હતા ઉઠતા ઉઠતા, પણ હવે એ મને ફીલ નહોતું થયું ત્યારે.
એ આયલું આયલું ગયું, વાંધો ના આવ્યો કા.
હા, ત્યાં મને એવું કઈ ધ્યાન જ ના ગયું, મને ફૂલું લાગ્યું, કારણ કે ત્યાં ત્યારે પછી ફેરા ઉપર ફોકસ હતો આપણો.
હમ હા,
अपना बना ले पिया, अपना बना ले पिया, दिल के नगर में शहर तू बसा ले पिया, अपना बना ले पिया।
તો લગભગ બધા વિધિ પતી ગઈ હતી, બાકી હતું ખાલી મંગલસૂત્ર અને સેથો પૂરવાનું.
હા હા, તો પૂર્વામાં તો ભાઈ ઓહો ઇમોશનલ આવે, ઇમોશનલ જેવું ચાલુ કર્યું ને તો એને પાણી ચાલુ થઈ ગયા.
સેટિંગ કર્યું.
હું જોઉં પછી મેં ને એને ઇગ્નોર કર્યું, એની સામે જોવાનું જ બંધ કરી દીધું. હું સાઈડમાં જોવા માંડ્યો.
એ દર્શનને ખબર છે કે એને જોઈએ ને તો એ પછી પણ ખબર નહીં એમ એ ટાઈમે એવું જરાક આવી ગયું.
હું કહું એને જોઈશ ને તો ભાઈ હું ઇમોશનલ થઈ ગયો. એટલે હું કામ આવી ગયું તું?
હું થોડી ઇમોશનલ પર્સન છું ને, અને આમ ખબર નહીં બધું આમ શાંતિથી થઈ થઈ ગયું હતું ને, એટલે પછી ખબર નહીં આમ એક બે રૂંગામાં આવી ગયા.
હા, મજા, હા મજા આવતી હતી એટલે. હા
अपना बना ले पिया, दिल के नगर में शहर तू बसा ले पिया।
એન્ડ ફાઇનલી અમે મેરિડ થઈ ગયા હતા.
હા હો
મસ્ત મેરેજ પતી ગયા હતા. જો મંગલસૂત્ર દર્શને મને જે પહેરાવ્યું હતું એ જ છે.
હા, પણ એ નાનકડું મસ્ત લાગે કા, હેવી ના મજા આવે.
આ ક્યુટ છે, મને આ જ ગમતું હતું.
હા, ડેઈલી યુઝ માટે.
મને જેવું જોતું હતું ને એવું જ આવી ગયું ટૂંકમાં. અને પછી ઓલમોસ્ટ બધી વિધિ તો પતી જ ગઈ હતી, પણ પછી વારો આવે લોકોનો ફોટો પાડવાનો, અને લડી લીધું બધાએ ટૂંકમાં, આ બાજુવાળા ને ઓલા બાજુવાળા ને, તો એટલા ફોટા અમે એમ કરી કરીને જ થાકી ગયા ક્યાં.
ફોટા પાડવાનો બે ત્રણ કલાક ફોટામાં. મારું તો આમ જ મોઢું હતું છેલ્લે સુધી એમ. બધાએ જમી લીધું પછી વારો આવ્યો આપણો બેયનો, બરાબર? એટલે એવું જ હોય બધે.
આપણે ટૂંકમાં જે લોકો બધા થોડાક ફેમિલીના લોકો હતા ઈ અને અમે બે વરઘોડિયાનો છેલ્લે જમવાનો વારો જઈ આવ્યો.
હા, છેલ્લે વારો આવ્યો, પછી વારો આવ્યો વિદાયનો. અને આપણે ઓલરેડી ઇમોશનલ થઈ તો ખબર પડી જ ગઈ છે, મોસ્ટ ઇમોશનલ.
અટાણા શું આવે તું આવું બોલજો એટલે.
એને પછી રોવા ધોવાનો કાર્યક્રમ ચાલુ હોય.
આ હાથ તારો બસ છૂટે ના રે.
બાકી મસ્ત શાંતિથી આપણે વેડિંગ પતી ગયા હતા ને વાત હવે આવે છે આપણા પર્સનલ ફોટોશૂટની.
હમ
અમે લોકો એવો પ્લાન કર્યો હતો કે અહીંથી જાન લઈને નીકળીએ ને પછી મસ્ત ક્યાંક રસ્તામાં એવી લોકેશન ગોતશું અને ત્યાં ફોટો પાડશું.
ગોતી, હા, પણ એવું લોકેશન મળ્યું જ નહીં ક્યાંય.
પણ રાજપરાથી ઉપલેટા આવી ગયું, કલાક દોઢ કલાક વહી ગયો અને ક્યાંય લોકેશન જ ન મળ્યું.
હમ છેલ્લે નક્કી કર્યું ઉપલેટા.
છેઠ ઉપલેટા જઈને જ્યાં દર્શને એનું પર્સનલ ફોટોશૂટ કરાવ્યું હતું ને ત્યાં જઈને જ અમારે બેનું ફોટોશૂટ કરવાનો વારો આવ્યો.
અમારે તો હજી એનાથી સારું કરવું હતું, પણ ક્યાંય જગ્યા જ ના મળી યાર.
કઈ જગ્યા જ ના આવી અને કઈ એવું ડિસાઇડેડ નહોતું, પણ વાંધો ના આવ્યો.
હમ
જે એક બે આપણે જે ઓલા કહેવાય ને કે મસ્ત શોટ આવવા જોઈએ આવી ગયા હતા મસ્ત. પછી આપણી થઈ ગઈ હતી ઘરમાં એન્ટ્રી, અને એન્ટ્રી પછી એક ફેમિલી જોડે ફરીથી ફોટોશૂટ ને બધું ટૂંકમાં આપણે જે કે ને આશીર્વાદ લઈએ અહીંયા જઈને એ બધી આખું આવેલું.
હમ ફોટોગ્રાફી. હમ
અને પછી એક છેલ્લે આખું ફેમિલીનો ફોટો. તો આ છે અમારું ફેમિલી, ગોધમ કુટુંબ, પપ્પાની જે ત્રણ ભાઈઓ છે એ લોકોનો આખો આ પરિવાર જે હાજર હતો એ.
હા હા પરિવાર.
તો આ હતો અમારો wedding vlog, અને આપણી વેડિંગને બે વર્ષ પૂરા થવા આવ્યા છે, હવે બે દિવસમાં થઈ જશે.
હમ લાગે બે વર્ષ થઈ ગયા.
ના લાગે યાર, ટાઈમ જતા હું વાર લાગે, બહુ ફટાફટ એમ થઈ ટાઈમ વયો ગયો.
કેટલું ક્વિકલી. હા,
પણ મસ્ત એટલે મસ્ત મજા આવી ગઈ અમને આ વ્લોગ બનાવવાની એ મજા આવી ગઈ, તમને જોવાની કેવી મજા આવી છે એ કમેન્ટ કરીને કહેજો.
જોવાની મજા આવી. અમારે આજ રિકોલ થઈ ગયું પાછું જોઈને બધું જો.
તો હવે છે બે દિવસ પછી આપણી એનિવર્સરી, તો એનું કંઈક સેલિબ્રેશન કરશું.
એનિવર્સરી
હજી કંઈ પ્લાન નથી કર્યો, એ જોવાનું ના ભૂલતા.
એનો વ્લોગ આવશે, ના ભૂલતા. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એ કરી લેજો ભાઈ. તો મળીએ, હાલો.